નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચૈત્ર માસ અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. અસહ્ય ગરમી પડે છે અને આવા સમયે ઘણા લોકોના શરીરની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય જે ગરમીની ઋતુમાં વધારે છે એ પરેશાન કરતા હોય, જેમ કે શરીરમાં ગરમી વધી જાય અથવા ઘણા લોકોને તજા ગરમીની સમસ્યા હોય અથવા ઘણા લોકોને પિત્ત પિત્ત વધી જતું હોય એની સમસ્યા હોય, જેને કારણે શરીરમાં દાહ બળતરાની સમસ્યા થાય, એસિડિટી થાય, પગના તળિયામાં બળતરા થાય, આંખોની અંદર બળતરા થાય, માથામાં બળતરા થાય, પેટની અંદર ગરમી વધી જતી હોય. આવું બધું થાય ત્યારે એમ થાય કે ગરમીની ઋતુમાં શું ખાવું? બની શકે ત્યાં સુધી ગરમીની ઋતુમાં પ્રવાહી વધારે લેવું જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું કે ગરમીની ઋતુમાં કેવું શાક ખાવું, શું ખાવું? તો બેથી ત્રણ પ્રકારની એવી સબ્જી છે કે જે ગરમીની ઋતુમાં અમૃત સમાન છે મિત્રો. જેની અંદર જે સબ્જી છે એટલે કે જે શાક છે એ ગરમીની ઋતુમાં અઠવાડિયામાં ત્રણથી ચાર વખત તો ખાવું જ જોઈએ અને બની શકે તો દરરોજ પણ ખાઈ શકાય. અને એ જે સબ્જી છે, જે શાક છે, જેમાં એક તો છે દૂધી. સૌથી વધારેમાં વધારે સારું જો કોઈ સબ્જી હોય ને ઉનાળાની ઋતુ માટે તો એ છે દૂધી. દૂધી છે ને એ પોષક તત્વોનો ખજાનો છે અને દૂધીની અંદર નેવું ટકાથી વધારે પ્રવાહી છે, જે આપણા શરીરને ડિહાઇડ્રેશનથી બચાવે છે. બીજું એ કે શરીરને ગરમીની ઋતુમાં ઉનાળાનો જે પાછળનો ભાગ હોય છે, મે અને જૂન માસનો સમય જ્યારે લૂ વધારે લાગતી હોય છે ત્યારે આ લૂથી દૂધી છે એ બચાવે છે આપણા શરીરને. દૂધીની અંદર જે પોષક તત્વો રહેલા છે, જેની અંદર જે ખાસ કરીને મહત્ત્વનું કે જે આયર્ન રહેલું છે, જે બ્લડને સાફ કરે છે, લોહી શુદ્ધિ કરે છે. દૂધીની અંદર રહેલું જે પોટેશિયમ, મેગ્નેશિયમ છે, જે હાર્ટને સુરક્ષિત રાખે છે, હૃદયની કાર્યક્ષમતા વધારે છે, જેને લીધે હાઈ બીપી અને બ્લડ શુગર જેવી તથા કોલેસ્ટ્રોલ જેવી સમસ્યામાં દૂધી ખૂબ ફાયદો કરે છે. ગરમીની ઋતુમાં ઘણા લોકોને ગરમીને કારણે વારંવાર માથાનો દુખાવો રહેતો હોય, એમને ખૂબ ફાયદો કરે છે દૂધી. બીજું એ કે દૂધીની અંદર મિત્રો ફાઇબર ભરપૂર માત્રામાં છે, એટલે જે લોકોના શરીરનું વજન વધારે હોય આવા લોકોને પણ ખૂબ ફાયદો કરે છે. બીજું સૌથી મહત્ત્વનું કે દૂધીની અંદર રહેલા ફાઇબરને કારણે એ પેટની સમસ્યાઓમાં ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાઓમાં ખૂબ ફાયદો કરે છે. ટૂંકમાં દૂધી છે આપણા શરીરને કુદરતી ઠંડક આપે છે. આપણું શરીર જે નેચરલી રીતે ઉનાળાની ઋતુમાં જે ગરમી શરીરની અંદર રહેતી હોય, આ ગરમીના દૂધી છે ઓછી કરે છે. જો દૂધીને જ્યુસ કે બીજી કોઈ રીતે સેવન ન કરી શકીએ ને તો એને એનું શાક બનાવીને મિત્રો દરરોજ ખાવું જોઈએ અથવા એકાંતરા તો ખાવું જ જોઈએ. દૂધી પછીનું એક સૌથી મહત્ત્વનું તો કે ગલકા. ગલકા પણ એવું જે શાક છે કે જે ઉનાળામાં ખૂબ ફાયદો કરે છે આપણા શરીરને, ઘણા લોકોને ફાયદો કરે છે. ગલકા સિવાય એક કાકડી પણ એવી છે કે જેની અંદર પણ વધારે પ્રમાણમાં પાણી સમાયેલું છે અને જે પાચન તંત્રને ખૂબ ફાયદો કરે છે. કેમ કે એક તો ઉનાળાની ઋતુની અંદર પાચન શક્તિ છે એ થોડી મંદ હોય છે, તો આવા સમયે પ્રવાહી છે જે શાકભાજીની અંદર હોય એ શાકભાજી છે એ વધારે ફાયદો કરતું હોય છે. કાકડી છે એ કાકડી જે લોકોના શરીરનું વજન વધારે છે એમને પણ ફાયદો કરે છે. બીજું એ કે પાચન તંત્રની સમસ્યામાં પણ ખૂબ ફાયદો કરે છે. અને કાકડીની અંદર રહેલા જે વિટામિન્સ જે છે એ સ્કિનને લગતી નાની મોટી સમસ્યા હોય કે વાળને લગતી સમસ્યા હોય તો એમાં પણ કાકડી ખૂબ ફાયદો કરે છે. બીજું સૌથી મહત્ત્વનું કે કાકડી છે ને એ પાચન તંત્ર અને ખાસ તો આપણા પેટને ઠંડક આપે છે. એટલે કાકડીનું, કાચી કાકડીનું સલાડમાં છે એ સેવન કરવું જોઈએ. મિત્રો, આવી ઘણી એવી સબ્જીઓ છે કે જેની તાસીર ઠંડી હોય છે, જેની તાસીર ઠંડી હોય આવી સબ્જી અવશ્ય ખાવી જોઈએ. જો કે રીંગણા અને આવી વસ્તુ છે, રીંગણા બટાટા અત્યારે સાવ ઓછું, રીંગણા તો અત્યારે ગરમીની ઋતુમાં ન જ ખાવા જોઈએ, બટાટાને આવી વસ્તુ છે ઓછી કરી નાખવી જોઈએ. પરંતુ દૂધી જેવા જે અમૃત તુલ્ય ઉનાળામાં લેવામાં આવે તો શરીર છે એની અંદર મિત્રો ગરમીને લગતી કોઈ પણ સમસ્યા થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.